તો મિત્રો, સવાર સવારમાં આવી ગઈ પોલીસ. તો મિત્રો, કેમ છો બધા? તો બધા મજામાં જ છો, પણ હું મજામાં નથી, કેમ કે મજા જેવું નથી. 2-3 દિવસથી હોસ્પિટલે, કેટલે હોસ્પિટલે ગયો પણ ક્યાંય સારું જ નથી થયું મને. હવે રિપોર્ટ કરાવી લઉં તો ખબર પડે હવે, એટલા માટે ઉજાલા જાઉં છું. ત્યાં એક હોસ્પિટલ સારી છે, ત્યાં જઈ આવું. આજે તો પરેશભાઈ ગયા છે કંપનીમાં, હું નથી ગયો. પરેશભાઈ એકલા નાસ્તો કરવા જમવા જતા હશે, નકર મને ફોન કરે જ કે હાલ નાસ્તો કરવા જમવા, પણ મેં એને ના પાડી હતી, કેમ કે મને સરને ઇન્ફોર્મ કરી દીધો હતો કે ભાઈ આજે હું નહીં પહોંચી શકું, કેમ કે વધારે મજા જેવું રહ્યું ને, નકર તો હું કાલે ગયો તો, આજે ગયો નથી, કેમ કે કાલે એટલી બધી તબિયત બગડી નથી, આજે વધારે બગડી ગઈ છે એટલા માટે. ઉધરસ અને શરદીને બહુ વધારે છે, કેટલી ત્રણ ત્રણ બાટલી તો ઉધરસની છે, કેટલી દવા છે, હજી સુધી સારું જ થયું નહીં. એટલા માટે આજ ઉજાલા જવું, કેમ કે કાલે રજા છે, આજે રજા રાખી લીધી મેં, 2 દિવસનો રેસ્ટ થઈ જાય તો સારું થઈ જાય એમ, એટલા માટે. તો ચાલો અત્યારે પાછો નાસ્તો કરી લઉં, તો દવા છે એ પી લઉં, જે થોડું ઘણું સારું થાય. ચાલો તમને દવા બતાવું મારી. પછી નાહી નાખીએ, નાહી બાઈને જાય નાસ્તો કરવા, કેમ કે ભૂખાઈ લાગી છે. સવારમાં ખાધું હતું તો મેં ઉલટી કરી નાખી હતી, કેમ કે વધારે મજા જેવું રહ્યું નથી, એટલા માટે જ ગયો નહીં કંપનીમાં, નકર તો હું જાવ જ. મિત્રો, આપણે થઈ ગયા છે તૈયાર, તો હવે જઈએ નાસ્તો કરવા. આપણે આવી ગયા છે ઝુડિયોની બાજુમાં, જે નાસ્તાની રેકડ્યું છે ત્યાં. જમવાનું તો અત્યારે મળશે નહીં, જાય ચાલો. તો મિત્રો, આપણે નાસ્તો કરી લીધો છે, હવે જાય દવા પીવા. તો મિત્રો, પરો આવી ગયો છે, ઠેલો તૈયાર કરી રહ્યો છે, હું સૂતો છું. ચાલો તૈયાર થઈ જાય આપણે, હવે નીકળીએ બે. આ જાય છે બીજા ભાઈની ઘેરે સતરાલ, ને હું જાઉં છું ઉજાલા. બે વેઠેલા નાખી લીધા, જાય હવે. મારે દવા કરાવી હતી ત્યાં થઈ જાય ઉજાલા. હલો મિત્રો, અત્યારે જઈ રહ્યા છીએ એટીએમમાંથી પૈસા ઉપાડવા, કેમ કે ઓનલાઈન હાલતા હશે નહીં હાલતા હશે એટલા માટે. હા, રિક્ષામાં ટેમ્પા માટે મારે તો 30 રૂપિયા જ જોશે, આને જોશે 100 રૂપિયા અહીંથી પૂગવા માટે, તો એને વધારે જોશે. આવી ગયા બેંક મેં, પૈસા ઉપાડી લઈએ. મિત્રો, આપણે પૈસા ઉપાડી લીધા છે 100 રૂપિયા. અને જઈ રહી છે, જોઈ શકો છો તમે. બેહાડી દીધો છે જો. ને આપણે જાય ભાઈની ઘરે. જો પરો ટાટા કરી રહ્યો છે, જો. Bye bye. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે ઉજાલા. જઈએ ભાઈની ઘરે, જોઈ શકો છો ફ્લેટ, ત્યાં જઈએ, બતાવું તમને. ત્યાં ફ્રેન્ડ તો કોઈ નથી. ફોન કર્યો તો એક દોસ્તારના, કંઈ આવ્યો નહીં, તો આપણે એકલા જ જઈએ. ચાલો, ફાઇનલી પહોંચી ગયા છે આપણે અંદર ગેટની સોસાયટી. મિત્રો, ફાઇનલી આપણે લિફ્ટમાં બેસી ગયા છે.
The next day.
તો મિત્રો, આપણે નીકળી ગયા છે ભાઈની ઘરેથી, હવે જાય સાણંદ. અહીંથી રિક્ષા ગોતી લઈએ આપણે અને જાય સાણંદ, કેમ કે નાઇટ શિફ્ટ છે, 10 વાગે નોકરી ઉપર જવાનું છે. હાલો. તો હે મિત્રો, આપણે પહોંચી ગયા છે સાણંદમાં અને જોઈ શકો છો સાણંદ. તો જઈએ હવે રૂમમાં. પરેશભાઈ ક્યારના પહોંચી ગયા છે, પરેશભાઈ શું કરે એ જોઈએ આપણે. ચાલો જઈએ અંદર. રૂમ હેરખો કરી નાખીએ. તમારો ભાઈ આવી ગયો, દવા પી લીધી છે આપણે. તો મેદાન આપણું હવે હુઈ જાય. દવા તો પી લીધી આપણે, હવે હુઈ જાય. બીજું તો શું કરીએ, કેમ કે અત્યારે નોકરી ઉપર પાછો હવે સારું છે એટલે જાય નોકરી ઉપર. નાઇટ શિફ્ટ છે એટલું બધું કામ નહીં હશે. તો મિત્રો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો, સપોર્ટ કરજો તમારા ભાઈને. બાય.